મારું મોડું થાય ખાવાનું.
એવી મોંઘી રે રાખડીઓ લઈને આયા, એવી મોંઘી રે રાખડીઓ લઈને આયા. રાખડીઓ જોરદાર આવી. ઓય, મસ્ત મસ્ત રાખડીઓ આવી, જોરદાર. તું રાખડી જોવ ને તો ફૂમતો વાળી ને એવી રાખડીઓ, એવી રાખડીઓ આવી હે ને, મને તો એમ તો કઈ લઈ લો, બોલ કઈ લઈ લો એવું થઈ ગયું. પણ આવું હું લેવું તને પસંદ તો નહીં આવે. 110% હું લઈશ ને હારા મેની રાખડી, કે હું 500 વાળી લઈશ કે 1000 વાળી લઈશ કે 10 વાળી લઈશ, પણ તને રાખડી પસંદ નહીં આવે. જોરદાર રાખડી આવી, લેવા જવું નહીં આપણે?
એવી નહીં લેવાની યાર, સ્વાદીની લેવાની.
કેવી લેવાની? હા,
સ્વાદી.
સ્વાદીનો તો ભાવ વાપર્યો પૈસા કેટલા રૂપિયા હે?
ભાવ શું? ભાવ સહી રહ્યો,
કેટલા રૂપિયા હે સ્વાદીનો ભાવ વાપર્યો ત્યાં?
ભાવ સહી રહ્યો, પણ લેવાની સ્વાદીની
પણ એક કામ કર, સ્વાદી ના લઈશ તું, હોનાની લે લે.
તો સારું.
હોનાની ભલે તોલાની થાય, 10 તોલાનો તો ભાવ અત્યારે લગભગ લાખ રૂપિયા છે. લાખ રૂપિયા ભાવ છે હોનાનો. તો હોનાની રાખડી કહેજો તમારી બાજુ લે એમ હો. મોમા હાથર એવું કહેજે તારી મમ્મી કે એવું કહ્યું કાકાએ, હોનાની રાખડી અમે હું હોનાની લેવાના છે હો ને, બોલું નહીં. હોનાની લાખ રૂપિયાની થશે તો હોનાની લે લો, બરાબર. પણ પછી એવું કહેજે ભાઈને કે હોનાની અમે રાખડી લાયા તો હોનાના તાર વાળી આપણે હાડી જોશે. કેટલા વાળી રાખડી આપણે હોનાની લઈએ તો ભાઈને એવું કહેજે, બકા તું હવે તારા માટે હોનાની લાયા તોલાની, એક તોલાની લઈ લેજે. હું તો કહું 2 તોલાની લઈ લે, ભલે આપણે ડોબો વેચી ખાઈ જઈએ કે આપણી ભેંસો વેચી ખાઈ જઈએ, કો તો 2 લાખની લોન લઈ લઈએ, પણ આપણે 2 તોલાની એને હાલો. પણ તારે એને કહેવાનું હોનાના તારવાળી મને હાડી લઈ આવો. શું કહેવું આવું બોલો? કેમ હસી નાખ્યું? હવે બોલ, હોનાના તારવાળી કહે છે, હોનાના તારવાળી લઈ આલો
એટલો બધો ખર્ચો ના કરાવે યાર.
ના કરાવે?
એ તો વાંધો નહીં, 10-20 રૂપિયા લઈને બોધ દઈશું તો રાખડી તો કહેવાય જ ને. મોંઘી બધે સસ્તી, રાખડી જ કહેવાય.
બરાબર, આવી ગયું લાઈન પર. આવે હા ભાઈ, પહેલે જેવું રાખ્યું હોય તો મેં કહ્યું કે હું લેતા આવું 10-20 વાળી, પણ તને નહીં ગમે.
આપણે એટલે લઈશું સસ્તી.
ચાલશે?
હો,
પછી મોંઘી ના કે ફરી આવા મારે 100 વાળી લેવો એમ, 10 વાળું જ લેજે.
ના નહીં કહું.
અમે ચો તને લાખ રૂપિયા આલવાના છે, બરાબર હે? અમે તું 10 વાળી લઈશ કે 100 વાળી લઈશ, એવાય તને લાખ નહીં આવે.
10 રૂપિયા એટલે લઈશું, પણ આપણે
બસ, તો પછી નહીં હાલે તો એ શું ફેર પડવાનો? અને પેડાનું શું કરી?
પેડા તો લેવા જ પડે.
કાજુ કતરી લઈ લે 1.5 કિલો.
એ તમે મોંઘી નહીં પડે.
એ મોંઘી પડશે, પણ આ લેવી તો પડશે ને. એક કામ કરો, આપણે હાકરિયા બી લઈ લો. નહીં ચાલો? હાકરિયા બી સસ્તું પતી જાય. એક કામ કર, ગુલાબજાંબુ લઈ લે. ગુલાબજાંબુ સારું સસ્તું પડશે. અને એ ના લેવું હોય તો 70 રૂપિયાની લઈ લે, કારણ કે આ 100 રૂપિયાની તો આટલી બધી આવે. 100 રૂપિયામાં તો આ એમના બધા તારા ભાઈઓ ખાઈ છે, તારા ભાભી ખાઈ છે, તારા ભત્રીજા ખાઈ છે અને તારું આખું કુટુંબ ખાઈ છે ને, તોય પતવાનું નામ નહીં. અને એવું લાગશે કે લાયા આઈટમ, જોરદાર આઈટમ લાયા આવે. એ શું કેવું તારે, કયું લેવું?
જે લેવું હોય.
હવે એ તો 1.5 કિલો મોરસ એટલે લઈ લઈશું નહીં? 1.5 કિલો મોરસ ચપટી ચપટી બધાનો આમ પધરાઈ દઈશું એટલે બધાએ. મધુબા, શું કેવું?
તમે બોને એવું કહેજો મોરસ લેતા આવે.
અરે માર બોનને એમ જ કહેવાનું હતું, કારણ કે ખોટો ખર્ચો એમ નહીં બચારાને કરો. 250 મોરસ 10 રૂપિયામાં પતી જાય ને આખું ઘર કુટુંબ.
એ જ ને, 10ની મોરસમાં 10ની રાખડી છે.
ના ભાઈ, મારા બોનને તો એમ કહેવાનું, ભાઈ પેડા લાવજે આના આવડા, કે અમે બધા આખું ઘર કુટુંબ બેઠા બેઠા ખાઈએ. શું કહું છું? હા, તો હું રાખડી લેતા આવું આરામે હો.